શિર પર જે ગોપીઓ ચાલી આવે છે એમ કે છે, શિર પર ગોરસ મટુકી મારી, વાટ ન કેમે ખૂટી, અબલગ કંકર એક ન લાગ્યો, ગયા ભાગ્ય મુજ ફૂટી. નંદ કહે જસુમતીને માતા, લાલ જરે લોચનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. Poetry is a spontaneous overflow of powerful feel- feeling. It is recollected in tranquility. Poetry is a criticism of life. Poetry is a criticism of life. અને tragedy, that is an imitation of an action that is serious, complete and of a certain magnitude. In language embellished with each kind of artistic ornament in the form of action, not of narrative, through pity and fear, effecting proper purgation, catharsis of these emotions. એટલે કાવ્ય જે પોએટ્રી છે એ એક ઓટોમેટિકલી હેપન થાય છે. અને આજે આપણે અનુભવનો અમૃત જે પુસ્તક નું આપણે જે રચના કરવામાં આવી છે, એ લખવામાં આવેલું છે, તો એના માટે ઘણા બધા વર્ષો સુધી મહેનત કરવામાં આવેલી છે. બધું જે ચિંતનાત્મક સાહિત્ય છે, ચિંતનની જે કણિકાઓ છે એને બધી એકત્રિત કરી અને યોગ્ય રીતે વ્યવસ્થિત રીતે ગોઠવી અને વ્યવસ્થિત રીતે તમારા સમક્ષ મૂકવામાં આવેલું છે. સાથે સાથે પુસ્તકની અંદર આપણે બે પ્રકારના પ્રશ્નપત્રો પણ આપવામાં આવેલા છે અને એની અંદર ખૂબ જ ઘણી બધી આપણા જાણવા માટેની ઘણી બધી માહિતી પણ આપવામાં આવેલી છે. એટલે આ જે અનુભવનું અમૃત પુસ્તક છે એ ખૂબ જ સારું પુસ્તક છે, ચિંતનાત્મક છે અને એને તમે થોડુંક જીવનની અંદર ઉતારજો અને બરાબર વાંચજો અને વાંચો, વિચારો, સમજો અને પછી આપણે એને અનુસરવાનું છે. વાંચવાનું છે, પછી વિચારવાનું છે અને પછી સમજવાનું છે અને નેક્સ્ટ પછી આપણે એને અનુસરવાનું છે. તો અમે ઓ રાહબર, અમે ઓ રાહબર, અમે ઓ રાહબર, ટૂંકમાં એ એમ કહે છે કે આખરે સૌ મોરચા સર કરીશું, મોતને પણ આવવા દો લાગમાં. એમ કે નથી કાફલાની ધૂળ કે એમ કે પાછળ રહી જવું. અમે ઓ રાહબર, નથી કોઈ કાફલાની ધૂળ કે પાછળ રહી જશું, પણ શું કહે છે, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. તો અત્રે આપણે ઉપસ્થિત સર્વે મહેમાનોનું અને સર્વે મિત્રો, સર્વે મહાનુભાવોનું અત્રે આ તકે અમારા રાઠોડ પરિવાર તરફથી મારા વતી અને સર્વ વતી બધાનું ખૂબ જ હાર્દિક હું સ્વાગત કરું છું. અમે બધા સ્વાગત કરીએ છીએ અને બરાબર તો અત્રે આપણે તમારો બધાનો ખૂબ જ આપણે ધન્યવાદ વ્યક્ત કરીએ છીએ. બરાબર? જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.
ધન્યવાદ. ખૂબ જ સરસ પપ્પા. જેમ તમે પપ્પાની સ્પીચમાં જોયું હશે કે કેટલા બધા કાવ્યો, કેટલા બધા સુવિચારો અને કેટલી બધી ચિંતન ગણિકાઓનો એક સમુદ્ર જેમ કે ઘૂઘવી રહ્યો હતો, જે તમે અનુભવ્યું હશે કે ખરેખર ઘૂઘવી રહ્યો છે એ સમુદ્ર, જે બહાર આવીને છલકાઈ રહ્યો છે અને આજે છલકાઈને તમારી સમક્ષ પહોંચી ગયો છે. હવે તમારું કામ છે કે તમારે એને સ્વીકારવાનો છે, બરાબર ને? તો આ એક ખૂબ જ ઉમદા વિચારની સાથે આ સુવિચારોના સાગરને આપ સૌની સમક્ષ મૂકવામાં આવ્યો છે અને આ સાગરની જો થોડીક બૂંદો પણ આપણને મળી જશે ને તો આપણું જીવન ધન્ય થઈ જશે. અને પપ્પાએ જેમ પોતાના વ્યાખ્યાનમાં શરૂઆત કરી, જે ચાણક્યજીએ કહેલું છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. શિક્ષક દ્વાર ખોલે છે, પરંતુ પ્રવેશ તો તમારે જ કરવાનો હોય છે. એમ આજે અનુભવનું અમૃત આપ સૌની સમક્ષ રજૂ થઈ ચૂક્યું છે, પણ એ અમૃતને પામવાની પહેલ તો આપણે જ કરવી પડશે. સાચું કે નહીં? મોતી સમુદ્રના કિનારે ઊભા રહેવાથી નથી મળતા, મોતી સમુદ્રના કિનારે રહેવાથી નથી મળતા, મોતી માટે તો દરિયામાં ડૂબકી મારવી જ પડે. હરિવંશરાય બચ્ચનજીની એક કવિતા છે ને, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, એનું પણ ખૂબ જ સુંદર એક હું રજૂ કરીશ કે ડુબકિયા સિંધુ મેં ગોતાખોર લગાતા હૈ, ડુબકિયા સિંધુ મેં ગોતાખોર લગાતા હૈ, જા જાકર ખાલી હાથ લૌટ કર આતા હૈ, જા જાકર ખાલી હાથ લૌટ કર આતા હૈ, મિલતે નહીં સહજ હી મોતી ગહેરે પાની મેં, મિલતે નહીં સહજ હી મોતી ગહેરે પાની મેં, बढ़ता दुगना उत्साह उसी हैरानी में. मुट्ठी उसकी खाली हर बार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. હૈયે રાખી ઉમંગ જીવી જા, જે મળે તે પ્રસંગ જીવી જા, મન મળે એની સંગ જીવી જા, ના મળે જો કોઈ તો નિસંગ જીવી જા. લોક કાદવ ભલે ને ઉછાળે, સામો રંગ ઉડાડી જીવી જા, કોઈની આંખમાં છલકે જળ, ઝીલી એમાં તરંગ જીવી જા. ગૂંચ કે ગાંઠ ક્યાં હવામાં છે, ગૂંચ કે ગાંઠ ક્યાં હવામાં છે, શ્વાસે શ્વાસ સળંગ જીવી જા.